બોટાદ કપાસની વાડીમાં છુપાવેલા ત્રાણું ગાંજા છોડ ઝડપી પાડાયા. બોટાદના રાણપુર તાલુકાના નાના વાવડી ગામે એસએમસીની ટીમે બાતમીના આધારે થયેલી તપાસ દરમિયાન કપાસની વાડીમાં છુપાવેલા ત્રાણું લીલા ગાંજાના છોડ ઝડપી પાડ્યા છે. તપાસ દરમિયાન ઝડપાયેલા ત્રાણું ગાંજાના છોડમાંથી લગભગ એકસો અઠ્ઠાણું કિલોગ્રામ લીલા ગાંજાનો મુદ્દામાલ મળી આવ્યો છે, જેની કિંમત અંદાજે એક કરોડ રૂપિયા આંકવામાં આવી રહી છે. એસએમસીની ટીમે આ ઘટના અંગે આરોપી અજીતસિંહ બારડને ઝડપી લીધો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Report by Vipul Luhar, Botad.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.